સુરતમાં બે વફા પત્ની પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો જે યુવકના પરિવાર દ્વારા યુવકની પત્ની વિરુદ્ધ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે પાલ વિસ્તારમાં સુદા આવાસ ખાતે રહેતા પાત્રીસ વર્ષ દીક્ષિત ચૌહાણના ચાર વર્ષ અગાઉ દિવ્યા ચૌહાણ સાથે પ્રેમ લગ્ન થયા હતા દિવ્યા સાથે પ્રેમ લગ્ન કર્યાના થોડા સમય બાદ દિવ્યાને અન્ય યુવક સાથે પ્રેમ થતા તે દીક્ષિતને વારંવાર છૂટાછેડા આપવા માટે શારીરિક અને માનસિક ત્રાસ આપતી હોવાના મૃતક યુવક દીક્ષિતના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે મૃતક યુવકના પરિવારે જણાવ્યું કે ચાર વર્ષ અગાઉ દીક્ષિતના દિવ્યા ચૌહાણ નામની યુવતી સાથે પ્રેમ લગ્ન થયા હતા બાદમાં દિવ્યાને કેવિન પટેલ નામના યુવક સાથે પ્રેમ થતા તે અવારનવાર દીક્ષિતને છૂટાછેડા આપવા માટે માનસિક અને શારીરિક ત્રાસ આપતી હતી જેમાં ગઈકાલે દિવ્યાએ તેના પ્રેમીને દીક્ષિતના ઘરે બોલાવી દીક્ષિતનો ગરો દબાવી તેને માર માર્યો હતો અને સાથે તેના 70 વર્ષીય માતાને પણ માર માર્યો હોવાના પરિવાર દ્વારા હકીકત જણાવવામાં આવી છે દીક્ષિતને અને તેની માતા ને માર માર્યા બાદ દિવ્યા તેના પ્રેમી સાથે ફરાર થઈ ગઈ હતી જેથી આખરે પત્ની અને તેના પ્રેમીના ત્રાસ થી કંટાળી દીક્ષિતે સવારે પોતાની માતાને રૂમમાં બંધ કરી અન્ય રૂમમાં જઈ ઘરે ફાસો ખાઈ જીવન ટૂંકાવ્યું વધુમાં પરિવારે જણાવ્યું હતું કે દીક્ષિત પત્ની અને તેનો પ્રેમી માથાભારે હોવાથી તેઓ ઉપર અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે આ સમગ્ર મામલે પોલીસ પાસે ન્યાયની પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે તો સાથે પોલીસ યોગ્ય તપાસ કરે તેવી પણ પરિવારે માંગ કરી છે શું શું ઘટના ઘટી હતી અને શું નામ છે મળનાર નું નામ દીક્ષિત છે એની ઉંમર પાંત્રીસ વર્ષ છે એની મિસિસ દિવ્યા છે તે એને પર મજબૂર કરતી હતી ને કાલે રાતના તો એના એના મારવા આવેલી હતી જે પ્રેમી છે એના કેવીન પટેલ એનો પ્રેમી છે એને મારવા લાવેલી ને એની ગલચી દબાવી દીધી કાલે રાતના ત્યારે જીભ બધું બહાર કાઢી દીધું ઉપરવાળા ભાઈ બિલ્ડિંગના આજુબાજુ લાવીને એને બચાવ્યા છતાં માં કે તને આજે નહીં તો કાલે છોડાસ નહીં ને પેલો કેવિન પટેલ જે છે ને તે પણ ઈટ લઈને એને મારી ને પછી બધા ભેગા થઈ આજે એ લોકો ભાગી ગયા અને હતાશ થઈને આ દીક્ષિત ભાઈ હવારે આ પગલું ભર્યું એ એમને છે ને ઘરે તૂપો આપીને પાસો કાઢ્યો જેની મમ્મી એની મમ્મીના અંદરના રૂમમાં બંધ કરી દીધી દીધીના ઘરના રૂમમાં આ બાએ ઘડો આપીને પાસો કાઢ્યું ને એની મમ્મીએ રાતના આ દિવ્યાને બોલવા ગયું તેની મમ્મીનો ધક્કો મારીને

એના લગન આ ચાર વર્ષ થયેલાં અને મરનાર છે તે રેડીમેડ દુકાનમાં હેલ્પમેન તરીકે નોકરી કરતા હતા બાળકો કોઈ નથી કારણ કે એ એ એ પોતે બોલતી હતી કે મારે આની અંદર લગ્ન કરવા છે તો મને છૂટો આપી દે ને અગાઉ એ પંદર દિવસ એની અંદર ભાગી પણ ગયેલી એ ભાગી ગયેલી ને ત્યારે આ દીક્ષિતભાઈ ને અલગ રહેતા હતા તો એ ભાગી ગયેલી તું મને તું છૂટાછેડા આપી દે મારે ભાઈ મારે મેરેજ કરવાના છે મારા ભાગવાનું એ બાબતમાં રોજ તકરાર થતી હતી ને છોકરાની માને પણ રોજ મારતી હતી ખાવાનું આપતી હતી અડધી અડધી રાતે ઘરની બહાર કાઢી નાખતી હતી એ અમારી પાસે આવતી હતી અમે હેલ્પ કરતા હતા તો એ દિવ્યાબેન અમને કહે કે તું જો હેલ્પ કરે ને તો તને પણ હુંડા કેસમાં ફસાઈ દેવા ને તારી બૈરીને પણ હુંડા કેસમાં ફસાઈ દેવા એ કે એ એ મેનો બનાવી છે એના જીજા છે આપની માંગ છે આપની માંગ એવી જ છે કે આ કેવિન પટેલ ને દિવ્યા ચૌહાણ દિવ્યા એને કડીમાં કડી સજા મળે ને આવો આ આ લોકોના પોલીસ સ્ટેશનમાં એટલા ખરાબ રેકોર્ડ છે ને કે પોલીસ સ્ટેશન માં એ લોકો નામ પડતા જ આખી એ લોકો ને ખબર પડી છે કારણ કે એ લોકો તો રોજનું છે ને દિવ્યા છે ને એક માટા ભારે છાપ ધરાવે છે ને એની પર અગાઉ પણ બહુ બધા મર્ડર ના કેસ થયેલા છે હાફ મર્ડર ના કેસ થયેલા છે ને એવા તો અનેક ગુના મારા મારી એની પર બનેલા છે ને અત્યારે ચાર પાંચ દિવસ પહેલા જ બાજુવાળા બેન હાથે પણ એમની કઈ ટકરા થયેલી ત્યારે પણ એમને મારેલા એ બેનને એ બેને સિવિલ કેસ પણ કરેલો પણ સિવિલ કેસ માં પણ એ કે સિવિલ કેસ તો શું કરે મારા મારી પોલીસ માં બહુ અવસાન છે મારું કઈ થવાનું નથી એવી પણ ધમકી આપતી હતી દિલ્હી